આજે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે, જે તળાજા ખાતે જે ગીગાભાઈ આહિરે જે અમારી જ્ઞાતિ અને અમારા જે કુળદેવીઓ છે, માતાજીઓ છે, તેઓનું અપમાનજનક શબ્દ બોલીને જે જાહેરમાં જે કૃત્ય કરેલ છે તેને અમારો આ સમાજ Morbi વખોડી કાઢે અને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં કહેવામાં આવેલ છે કે કડકને કડક કોઈ પણ પગલાં લે તેવી અમારી માંગ ઉઠેલી છે. પોલીસ ફરિયાદ નોંધાવવા માટે પણ અમે બધા અહીંના અમારા સમાજના આગેવાનો હવે પછી જવાના છીએ અમે.
થોડા દિવસ પહેલાં તળાજા ખાતે ચૌદ તારીખના રોજ સમૂહ લગ્ન સમિતિ આયોજનમાં એક વ્યક્તિ દ્વારા અમારી આસ્થાનું પ્રતીક, આમ તો અઢારેય વર્ણની આસ્થાનું પ્રતીક આઈમાં સોનબાઈમાં વિશે તથા ચારણ સમાજ વિશે વ્યક્તિગત એને ટિપ્પણી કરી છે. એના વિરોધમાં અમે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને સમસ્ત Morbi ચારણ સમાજ વતી અમારી માંગણી છે કે આ વ્યક્તિ ઉપર વ્યક્તિગત રીતે, કોઈ સમાજ આમાં છે નહીં, પણ અમે એ વ્યક્તિનો વિરોધ કરીએ છીએ, એના ઉપર કાયદેસરની કાર્યવાહી થવા થવી જોઈએ અને જો નહીં થાય તો ગાંધી ચિંધ્યા માંગે આગળના સમયમાં અમે એના ઉગ્ર આંદોલન કરશું અને.